ફેમિલીમાં તમારું સ્વાગત છે. આપણે જવાનું છે હવે ખેતરમાં. મુકેશભાઈ છે કે શું કરે? શું કરો મુકેશભાઈ?
આ અમે તો બેઠા બેઠા ફોન જોવા.
એવું છે એમ?
હોય.
જુઓ તાર હડો, અમે હવે જઈ રહ્યા છે ખેતરમાં. ચલો મિત્રો, આપણે હવે નેહરી ગયા ખેતરમાં. ખુશી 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 શું કરે? ખુશી તો આગળ આગળ દોડે. ખેતરમાં આવી ગયા ને બહેન કાકો બે તો સારું વાઢે. ભાઈ સારું વાઢે શું? કાકો તમે શું કરો? કાકો વળી સારું વાઢીને ખડકેરા. જોઈ લો મિત્રો, આપણે પણ વાત આરે ભારો ઉપાડીને લઈને દાવાનું છે. ખુશી તું શું કરે? ખુશી પણ સારું વાઢે આવડે. જોઈ લો ભાઈ પણ આ સારું વાઢે. જોઈ લો મિત્રો. હમ મેઠો લેબડો લેવા આવ્યા તો જોઈ લો મિત્રો, આપણે લઈને હવે નીકળી જવાનું. હવે ભારો ઉપાડીને લઈને જવાનો છે પાછો. જોઈ લો મિત્રો, કાકોની સારું વાઢે અહીંથી ભારો ઉપાડી અને જવાનું છે. કા હવે મને ભારો ઉપડાવો તો તાર મિત્રો, આપણે પણ આ ભારો ઉપાડી લેવાનો છે. એટલે આપણને ભારો ઉપડાવી દીધો ને આપણે હવે નેહરી જશે. જોઈ લો મિત્રો, સારી આવી જશે ને ખુશી ની તો શું કરે? ખુશી શું કરો? એ ખુશી તો ઢૂંઢિયો બનાવ્યો છે. વરસાદ આવે એટલે એ ખુશી વરસાદ આવે એટલે તો પૈસા લેતા હળો અને પાણી રેડવાનું દેવા નવરાવાનું પાછો બહેન બે પાછ લેતા.
પૈસા જોવે.
ઓહો, પૈસા જ લેવા હળો. દસ રૂપિયા માર કાનથી લઈ રહ્યો ને મામા કાનથી લઈ રડો.
આ શું છે?
મામા કાનથી લઈ લો. કેટલા આલ્યા મામે?
જો આ શું?
ફોન ને નોટ આલી મામે તો. જોઈ લો મિત્રો, ખુશી બેન તો જેવા ઢૂંઢી ઉપાડીને ફરે અને પૈસા જે માગે તે પાછો. હવે જમવા બેસી ગયા હતા બધે, ખુશી ને બઈન મુકેશભાઈ. જોઈ લો મિત્રો, મુકેશભાઈ
લાવડો ખાવાનું થોડું, ભૂખ લાગી છે.
જોઈ લો મિત્રો, ઘવાના રોટલા છે, દાલ ભાત છે, આ દાલ છે, આ શું છે ભાઈ? શાક છે. જોઈ લો મિત્રો, તમારે પણ ખાવા હોય તો કોમેન્ટ કરજો. આપણે બધે જમવા બેસી જશે. સારી આવી જશે ને મુકેશભાઈ ને કાકો તો ચક રાહરા. જોઈ લો મિત્રો, સગમ તો કા એવું છે એમ?
ખારે તો લાઈટ નહીં.
મુકેશભાઈ થઈ જા.
અંદર
મુકેશભાઈ હમ સારા જઈ રહ્યા છે?
આવું.
ના જઈ આવો, ના જઈ આવો તમે. મુકેશભાઈ નહીં થારા જાહરા. જોઈ લો મિત્રો,
આવ તમે સાર બાટી.
ગાડી પણ ચાલુ કરી દીધી છે હવે. મુકેશભાઈ ની તો થરા જાય રહ્યા છે. જોઈ લો મિત્રો, નીકળી જશે મુકેશભાઈ ની. કાકોન બે જઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, બારી આવી જાય છે કે બઈ શીખ ચમ હાથ દીધી છે કે શું કામ હતું ભાઈ તારે?
બે કેરી પડી છે ને એટલે આપણે
એવું છે એમ. જોઈ લો મિત્રો, બઈ તો કેરી લઈને આવે રહ્યું. અબેથી પડી.
હા, અમે.
જોઈ લો મિત્રો, તમારે પણ ખાવી હોય તો કોમેન્ટ. આપણે પણ ખાવા માટે. જોઈ લો મિત્રો, તમારે પણ ખાવી હોય તો કોમેન્ટ કરજો. જોઈ લો મિત્રો, મારી આવી જશે ને કાકોની ખુશી છે કે શું કરો? કા શું કરો?
જોઈ લો મિત્રો, કાકો તો સિમેન્ટના ઢોરો માટે ખૂંટા નાખે. ખુશી, તું શું કરે? તું તો રમે છે, તને મજા આવી ગઈ રમવાની રેતમાં. ટ્રેક્ટર ભરીને મેલ દીધું. મુકેશભાઈ ની શીખ શું કરે રા?
આ ભૂખ લાગી તાર કેરીઓ ખાવાની હતી.
જોઈ લો મિત્રો, મુકેશભાઈ તો કેરી ખાય રા, ભાઈ વળી કાપી આલે.
તમારે ખાવી હોય તો કમેન્ટ બંને ને.